Rajkot શહેરના મોટી ટાંકી ચોક પાસે આવેલ વોકડામાં પડી જવાથી અઠ્યાવીસ વર્ષીય યુવકનું કરુણ મોત નીપજ્યું છે. મૃતક યુવકનું નામ સરજી સોલંકી હોવાનું સામે આવ્યું છે. મૃતક રાત્રિના સમયે વોકડામાં પડી ગયો હતો અને પાણીમાં ગુંગળાઈ જવાના કારણે તેનું મોત થયું હોવાનું સામે આવ્યું છે. આ ઘટનાએ તંત્રની સામે અનેક સવાલો ઊભા કર્યા છે, ત્યારે આ મામલે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે આ સમગ્ર મામલે તપાસના આદેશ આપવામાં આવ્યા છે. મેં ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ જોયા છે અને પ્રાથમિક તપાસમાં કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી સામે આવી છે. કોન્ટ્રાક્ટર સામે પેનલ્ટી ફટકારવા અને અન્ય દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે.
સૌથી પહેલાં તો એ જે વ્યક્તિનું મૃત્યુ થયું છે, સોલંકીભાઈ કરીને કોઈ વ્યક્તિનું મૃત્યુ છે, એમના પરિવારજનોને સાંત્વના હું પાઠવું છું અને એમના દિવ્ય આત્માને ભગવાન મહાદેવ શાંતિ આપે એવી હું ઈશ્વરને પ્રાર્થના કરું છું. ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી મારા ધ્યાનમાં વિષય આવ્યો છે અને સવારે પણ મારા ધ્યાનમાં મને વોર્ડના એન્જિનિયરો દ્વારા કહેવામાં આવ્યું હતું. આ જે એજન્સીની જે ખામી સ્થિતિઓ રહી ગઈ છે, કારણ કે જે મને સીસીટીવી ફૂટેજ મારા ધ્યાનમાં મૂકવામાં આવ્યા છે, આ ફૂટેજના માધ્યમથી પણ મેં જોઈ જોયું કે જે વોકળાને જે જ્યારે વોકળો બનતો હોય ત્યારે લોકોની જાનમાલની સુવિધા માટે અમે લોકો બ્લુ કલરના કે વ્હાઇટ કલરના પતરા મારતા હોય છે, પણ એક સાઈડ પતરું નહોતું માર્યું. એ કોન્ટ્રાક્ટરની બેદરકારીનો વિષય છે અને એને પેનલ્ટી પણ મારવાના છીએ અને એની ઉપર શિક્ષાત્મક પગલાં કાયદાકીય જોગવાઈ મુજબ કેવી રીતે લઈ શકાય એનો અભ્યાસ કરીને એ કોન્ટ્રાક્ટરને એની ઉપર કાયદાકીય પગલાં પણ લેવામાં આવશે અને એમના પરિવારને પણ હું આજે હું સાંત્વના પાઠવું છું.